બજેટ વિધાનસભામાં રજૂ થવા જઈ રહ્યું છે રાજ્યના નાણાં શ્રી આજે બજેટ રજૂ કરે પહેલા ગુજરાતની જનતાની જે આશા છે અપેક્ષા છે જે માગણીઓ છે જ્યાં જ્યાં ચૂંટણીઓ હોય કે રાજસ્થાન હોય મધ્યપ્રદેશ હોય મહારાષ્ટ્ર હોય દિલ્હી હોય કે હરિયાણા હોય ત્યાં ભારતીય જનતા પાર્ટી રાહતો માટેની રેવડીઓ માટેની જાહેરાતો કરે ને સરકાર આવ્યા પછી એના લાભ આપવાની શરૂઆત કરે છે પણ ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે આ ગુજરાતની મહિલાઓને પાંચસો રૂપિયામાં ગેસનો બોટલ કેમ નથી આપવામાં આવતો મોંઘવારીનો માર સહન કરેલી મહિલાઓને પાંચસો રૂપિયામાં ગેસનો બોટલ મળે ગુજરાતના યુવાનો જે રોજગાર જંખી રહ્યા છે કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથામાં શોષણ થઈ રહ્યું છે ત્યારે કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરવામાં આવે સમાન કામ સમાન વેતનથી કર્મચારીઓને એનું સન્માન સાથેની નોકરી આપવામાં આવે ખાલી જગ્યાઓ પર તાત્કાલિક ભરતી કરવામાં આવે જે કર્મચારીઓને ઓપીએસનો લાભ નથી મળ્યો એ ઓપીએસનો લાભ આપવામાં આવે લાડલી બહેનાના નામે મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર મહિલાઓને મદદ કરે છે તો ગુજરાતની બહેનોને માસિક ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે આર્થિક રીતે પાયમાલ ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરવામાં આવે ગુજરાતમાં જે ખેડૂતોને પાણી નથી મળતું નર્મદાનું નેટવર્ક પૂરું કરવામાં આવે ખાસ કરીને ગુજરાતમાં જે મોંઘવારીનો માર સહન કરી રહેલા પરિવારો છે જે ગરીબ પરિવારો છે એના પાકા મકાન આપવામાં આવે વૃદ્ધ હોય વિકલાંગ હોય કે વિધવા બેન હોય એને માસિક છ હજારનું નું પેન્શન આપવામાં આવે એસસી એસટી ઓબીસી માઇનોરિટી સમાજને વસ્તીના પ્રમાણમાં બજેટ આપવામાં આવે આ ગુજરાતના વિવિધ વર્ગ વિસ્તારના લોકોની જે માગણીઓ છે એને આજે અમે રજૂઆત કરી રહ્યા છે ને વિધાનસભામાં ગુજરાતના લોકો માટે સામાન્ય ગરીબ મધ્યમ વર્ગના લોકો માટે બજેટ ફરવાય નહીં કે ઉદ્યોગપતિઓ માટે માલેતુજારો માટે એવી માગણી કરી રહ્યા છીએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણાં મંત્રી અને આંકડાની માયાજાળ સાથેનું બજેટ એમણે રજૂ કર્યું હોય એવું અમને લાગે છે જે રીતે એમણે દિલ્હી મહારાષ્ટ્ર રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ત્યાં પાંચસો રૂપિયાના ગેસના બાટલો આપવાની પહેલ કરી છે ખોડી અને દિવાળી એક કેસ મુક્ત આપવાની પહેલ કરી છે એવી જ રીતે મહિલાઓને 2500 રૂપિયા આપવાની પહેલ કરી છે તેવી જ રીતે યુવાનોને બેરોજગાર ભત્તું આપવાની પહેલ કરી છે વૃદ્ધ પેન્શન વધારીને 2500 આપવાની પહેલ કરી છે એટલે ગુજરાતમાં પણ અડીાયકાથી ગુજરાતની પ્રજા એમની સાથે છે તો અમને આશા હતી કે ગુજરાતમાં પણ એવી જ યોજનાઓ લાવશે અને ગુજરાતના યુવાનો મહિલાઓ કિસાનો અને બધાને ન્યાય મળશે આજે એમણે

એવા પ્રભારી મંત્રીઓ એનજીઓ એમની ડિસાઇડ ડેવલપમેન્ટ સપોર્ટ એજન્સી એમને જે કામો સજેસ્ટ કર્યા છે એવા આદિવાસીઓને લાગતા વળગતા ન હોય એવા બિનજરૂરી કામો એમણે મંજૂર કર્યા છે જેનાથી આદિવાસી સમાજનો કોઈ વિકાસ થવાનો નથી અમે સમરસ કુમાર અને કન્યા છાત્રાલયોની માંગો કરી હતી એમાં પણ એમણે કોઈ રોડમેપ એમાં જણાવ્યો નથી સાથે સાથે

યાદી એમણે આપી નથી સાથે સાથે અમુક મર્યાદિત બીમારીઓમાં જ એ કાર્ડમાં ઈલાજ થાય છે એના સિવાયની બીજી બીમારીઓમાં એ કાર્ડમાં ઈલાજ થતો નથી એના વિશે કોઈ પણ રોડમેપ એમણે તૈયાર કર્યા નથી સાથે સાથે નર્મદા જળ સંપત્તિ અને કલ્પસર વિભાગમાં પચીસ હજાર છસો ને એકતાલીસ કરોડ જોગવાઈ કરી છે જ્યારે આ નહેરોનું કામ પૂર્ણ થવા આવશે છતાં જે આદિવાસી વિસ્તારોમાં નહેરો દ્વારા કેનાલો દ્વારા ઉદવાન સિંચાઈ યોજના દ્વારા કે પાઇપલાઈનો દ્વારા જે નર્મદા ઉકાઈ કરજણ ગઢણા કે પાનમમાંથી પાણી સિંચાઈ માટે આપવું જોઈએ એના માટે પણ કોઈ એમણે પહેલ કરી નથી સાથે ભાડભૂત પેરેક યોજના માટે 876 કરોડ રૂપિયાની એમણે જોગવાઈ કરી છે પણ ત્યાં જે લોકોની જમીનો કઈ છે એની વળતરની કોઈ વાત આમાં જોગવાઈમાં કરવામાં આવી નથી પ્રધાનમંત્રી આવાસ માટે એમણે

આજે પણ જે વિના મૂલ્ય મળવી જોઈએ તે આજ દિન સુધી મળી નથી એની માટે પણ કોઈ એમણે જોગવાઈ કરી નથી અને દાહોદ ખાતે એરપોર્ટ માટે કરોડ રૂપિયાની જમીનના માલિક ની સહમતી કે કોઈ પણ જાતની પ્રોસેસ વગર બારોબાર એરપોર્ટની ગ્રીન ફિલ્ડ એરપોર્ટની જરૂર ત્યાં ન હોવા છતાં એમણે જાહેરાત કરી છે ત્યારે એવી જ રીતે કિસાન સૂર્યોદય યોજનાની એમણે વાત કરી છે પણ આજે પણ આદિવાસી વિસ્તારોમાં દિવસે વીજળી આપવાની કિસાન સૂર્યોદય યોજના ક્યાંય ચાલુ નથી અને આજનું જે બજેટ અમે જોયું તો સરવાળે અમને એવું લાગી રહ્યું છે કે આ બજેટ પુરાતન વાળું છે આંકડાઓની માયાજાળ છે અને એમાં કઈ વિશેષ મોંઘવારી પર કંટ્રોલ આવે ખેડૂતોના ભાવ કંઈ વધારા થાય યુવાનોને કંઈ રોજગારી મળે નાના ઉદ્યોગ લઘુ ઉદ્યોગ પ્રાકૃતિક ખેતી કે જે પણ ગુજરાતની

એ એમના જે સારે આયોજનો બધા થયા છે ત્યારે એ ચોક્કસ ને ચોક્કસ આ બજેટમાંથી આવનારા દિવસોમાં ખૂબ મોટી ગેરરીતિઓ બહાર આવશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ આ બજેટથી અમને જે અપેક્ષા હતી એમાં પાણી ફરી વળ્યા છે ક્યાંય અપેક્ષા અમારી પૂરી નથી થઈ અને આ ગુજરાતની જનતાએ અઢી દાયકાથી જે મતો આપ્યા છે પણ અઢી દાયકાના મતો બાદ ગુજરાતની જનતાએ દરેક ક્ષેત્રે કર્મચારી હોય ખેડૂત હોય મહિલા હોય કે વિદ્યાર્થી હોય શિક્ષણ હોય આરોગ્ય હોય સિંચાઈ હોય પીવાના પાણીની બાબત બાબતો હોય કે ટેકાના ભાવની બાબત હોય દરેક જગ્યાએ આજના બજેટમાં અન્યાય થયો હોય એવું અમે સ્પષ્ટ માનીએ છીએ